આ બધું વાલ્ય ઉપર હે કેવું કરીએ દોરાએ બધા વેચી મારે, માં બધું તબેલો વેચી મારું પર હે. અને પાવ સૈયન પૈના જેવો થઈ ગયો હોય ને ઘેર રખડી ખાય મારો આવો કોમ ધંધો કશું કરતો નહીં. બધું વાલ લ્યો. હા, હાલો તબેલો જઈને કોક લે હે, પૈસા વધારે આવે. આટલામાં જ બધા બધું. કોનો ફોન આવ્યો? હલો, હા બોલો હાડુ. હવ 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 કરવાનું હોય મારો હાસો ઘેર અમે રખડી ખા હે ને ચોક ડારે વર્ગ સંબંધ બમન થઈ જાય ને શીલપો થઈ જાય તો સુધરી જાય યાર. હવ તમે બતાવો હો. હા હા તે કરીએ હેડો. હા. હા હેડો. હા સંબંધ થાય તો મારે સારું, એટલે મારા એટલું ભાર ઉતરી જાય ને. હા ચોક કોમે બોમે વર્ગ બૈરું લાવે તો પોતાના ઉપર જવાબદારી આવે તો સારું. હા અલ્યા ઢગલા, અલ્યા ચો હે વાહ તબેલા
ઓ આ રહ્યો, એ આવ્યો.
બોલો પપ્પા, ચો કર રખડતો તો લ્યા મારા આના રખડતા તારું કોમ. હા ઉભરા પેલા બે જા. હા તારા મહાનો ફોન આવ્યો તો અમને તે તારા હો લેવાની ચોક છોકરી જોઈ હે.
છોકરી?
હા છોકરી વ્યવસ્થિત અને જો વ્યવસ્થિત તૈયાર રહેવાનું.
હમ
આ તોતરું બોલું ને એમ બોલતો ના. અને આ ઝટ્ટ બટ્ટ કપાયા છે વાઘરી જેવો દેખાય મારા ગોડા. છોકરી વાળી ના પાડી દે તો મારે આબરું ને હું જો.
એ તો ભાઈ આવું.
હા બાલ કપાઈયા વ્યવસ્થિત બૂટ બૂટ પહેરવાના અને ખબર હિમુભાઈ અને ઘેર જા અને એવન કહેતા એવન કે ઉપર એ આપણે વડીલ નહીં બરાબર, એવન કે ઉપર એવન કહેતા કે બે દિન પછી છોકરી જોવા આવવાના છે બરાબર, એવન આવવાનું હોય.
હમ
હા જા અને ઝટ પાસ આવજે ને ખબર ના.
હા તે તો
એ મુબા
હમ
દારૂ એ જતું નહીં, આ દાંતની સાઈ સાઈ કંટાળ્યા.
હી મા બાપા, હી મા બાપા,
અરે મેં હું કે
છોકરી જોવા જવાનું.
તારા
હો
હું તોય મળી ગયું.
ફોન ફોન આવ્યો તો માર મા હાનો
કનો?
હાર બેટા, ચે ગોમ જવાનું જોવા
કોકડાપુર.
અરે હારું આપા સોરને મળતું હોય કેમનું મળી ગયું? હા બોલતું નહીં તો મળી ગયું અંદર.
કરવું પડે. હાર તું જા બેટા, મેં કાચે લાગે જવાનું હો.
ક્યાં જવાનું? હા
માર માર બાપાને ખબર.
હાર તે તાર બાપાને ફોન કરીએ મેં.
એ તો ફોન કરી લાલભા,
કોક કરવું પડે.
સાચી વાત હો.
આપણા સોરા મળતું નહીં, આ તોતરિયાને ચોઈને મળી ગયું.
લે, સાચી વાત તમારી. હતું કોનું લગ્ન થયા તો આપણી તો આબરૂ હું રહે?
એ જ ને.
હમ ક્યાં આવું પૈ જો કે પર ભનસુર હું કે આપણે કેમ ને એમ કે
અમારા દાંતન સાહેબ મેં નહીં આ
આ તમે હમ હા, ડુંગોમ તો કીધું ને, પણ ઘર જોયું મી તો પણ પાકું નહીં ખબર.
આમાં. હમ
એકદમ જોતો.
એ તો રસ્તામાં કોકને પૂછી લે, મળી જાય.
હમ હો, ફો માર દઈએ.
આ તે હું
હમ તોડ નાખીએ અને પછી આપણી વાત ચલાવીએ.
આ તે હું ફોન બંધ કરી લેવ, વાત પાકી કરી લઈએ, નામ બમ પૂછી લેવ, પ્રભુજીનું નામ પૂછી લઈએ, જે ગોમ ને હું નામ.
હમ એ ભાઈ નમ પૂછજો પા.
પછી હા, એ જ. પછી આપણે જઈને ફોન મારી લઈએ તારે આગળ.
હમ
બરાબર.
તેવા તાન જવું તો પછી કાલ જઈએ, આજે જ જવું.
અત્યારે આમાં હા તો અત્યારે જ મુહૂર્ત અત્યારે જ કરવાનું તાને.
હમ હા, નહીં કાલુજી રાને જોઈ ભાઈ. હેવા તાન.
હા હા, કાલ ને કાલ તો પા એમને પાકું થઈ જાય પા.
હમ હેરો. હમ ના ના, આ પૂર્ણ થાય ત્યાં શિયાળું નહીં થવા દેવાનું. હેવા
એટલે ભાઈ, આપણે રાજુભાઈને ઘેર જવું હોય તો એમ ઘર છે પા.
ચોથી આયા તમે?
અમે
અમે જોવાથી આવ્યો, તમે કયો ને એવો હગા પા આજી.
એ
ઘર મળતું નહીં મને એટલે.
હા,
એમના ઘેર જવાના તો બે રસ્તા હી.
હારે હારો જ તો બતાવ, નજીક જલ્દી જવાય ને એવું.
નજીક જવાય તો આ બધો રસ્તો જો, હતી સીધા જજો, પછી ડાબી સાઈડ વળજો, પછી સીધા જાય ને જમણી બાજુ એમનું ઘર હે પેલું.
હમ હમ હા, હમ હારો રસ્તો બતાવ્યો આને તો બહુ લોબો હો
હાર તો
લાલભા.
હા, બોલો.
અલે આ રસ્તો બતાવ્યો ને તો ઘર એ વાત તમારે કરવાની હો લાલભા ભાઈ.
જોજો. હા, એ તો મેં તમે ખાલી કહો, તમે પેલા વાત કરજો પછી લે એ તો હું માર તાર.
હે, એ તો હું ઉમેવા લાગે થોડું, પણ એવું એવું કહેજો કે સંબંધ તૂટી જાય.
અરે તૂટી જવાનો આ લાલભાઈ નહીં જેવા તેવા.
હમ હા, ઉભરો ઉભરો, મારું સારું પૂછતું જ નહીં કોઈ. બોલો, આપણે સારું કેમ કરીએ?
અરે જે હોય આપણા છોકરાની વાત થઈ, ઇજ્જતની વાત થઈ, હેડો કરવું તો પર હે.
હા રખ, હા હેડો હેડો, આવું થાય.
એક સમય માટે છોકરો તો એમ છે, પણ આપણે ઇજ્જતની વાત.
હમ હા હેડો, હા હેડો. કેટલા રહ્યા તમે તો?
આવી ગયો, આવી ગયો લે શોખી તો
હા, તાના હું આમ જોઈને તમે આમ આજ ઘર લાગે.
પૂછી તો જો આજ લાગે મને તો કેમ કે આજ લગીન તો ઘર હતું.
હમ ઘરે વાગેલું ખુલ્લું કપા આવે પૂનમ પપ્પા
રાજુભાઈ, ઓ રાજુભાઈ,
બોલો. એટલે લાગે હાથ ઘર નીકળ્યું.
હમ બહાર આવજો.
એ રસ્તો હાથી નીકળ્યું બે વાટલો.
નહીં, મેં પૂછવા દે ના બધું
એટલે એમાં હું પૂછ
પણ તો
ચોથી આ ભાઈ તમે?
અમે જીતપુરથી આયા તો આપણે છોકરીની સંબંધની વાત આવે છે ને જીતપુર, એ થી આયા અમે.
હા બે હો. હા બે.
કોટે સોટી ગયા
આય આય લાકડું સાઈડમાં મેલો તમે.
જબરદસ્ત અરે
તમે બે
બોલો, હું કહેતા?
તો સંબંધની વાત કરી તમે ઘેર આઈ ગમો ઘેર તો આવી ગયો, ગમો વાત કરી હતી ને એટલે હું પર ભૂભાઈ એવો તો
હવ હવ કરી હતી. હવ હવ કરી હતી.
યાર એટલે કેવા હતા તમે આ શુભ ચિંતક એમ તો
બરોબર. બોલો, હું બીજું?
એટલે એમાં એવું હતું કે લાલબા તમે કયો ને કયો કયો તમે કયો
અમો રાજભાઈ હું ને જો અમે તો તમારા છોકરીના હારા માટે કહેવાય, બરાબર?
હમ હા, બોલો બોલો.
અમે તો તમારી છોકરી હારા ઘેર જાય એટલે કહેવાય, એમાં તો કોઈ વાંધો નહીં.
હમ
પણ મય વાત હે ને કે એનો છોકરો ને થોડોક લાઈન બાર હેડે,
હા, એટલે લાઈન બાર એટલે ચેવું?
એટલે મને કરતો બહુ હ અને માર જુરમાં તો બહુ.
એટલે આમ થોડોક રખા રખડ કરે આમ. હમ હમ ટૂંકમાં ગમત હોય નોમ નહીં હારું સમજી લો કેમ તમે અને પાહુ તમારે કોઈ કીધું એ મને
અને
કશ ના, મને તેમ જ કીધું તું કે
હા હમ
અને
જોવા જજો એમ.
લ્યો, મેન વાત તો કીધી જ નહીં.
એટલે મારી વાત સાંભળો, મેન વાત તો કીધી જ નહીં હોન તમને ખબર કયો ને
શી મેન વાત? ના યાર,
એવાનો છોકરો પાવ તું ઉતરો પાવ તાન
ના હોય યાર.
ત્યાં ના
ઓહો, તમે ભગવાન બની ના યાર મારા માટે.
એટલે તો કેવાય
એ તો વાત હે. આ તો હું કહું આ મને એવું થયું કે આ ચોખ્ખો મને તો ભટકાઈ દે તો
હા,
ના ના
બીજા કોઈ છોકરીની જિંદગી બરબાદ થઈ જાય.
અરે લે, હાથી તો યાર કનાય મારા ઘેર યાર.
એ જ ને. અને છોકરો તોતરો એનો વાંધો નતો, પણ આમ કમ્પ્લીટ હોત,
હા,
હમ
સંસ્કારી બંસ્કારી હોત તો આપણે મોહમ્મદ છે કે ના છોકરો સંસ્કારી હે.
હા તે એક કામ કરો તાન
અરે હું તોતરો યાર, માર સોઈ યાર ચેવી યાર.
આ તે
હું કહું
હા,
એક વાત કેવું પણ હે ને આ મને તમે કહેવાય બરાબર, આ તો કહેતા ના ગમે આ હતા બરાબર.
લેડો અમે જ કોઈ ખબર ના પડી જો ભાઈ,
અમે હગાવાળા જી પા, એટલે આ તો મને તમારી છોકરીને દુઃખ મળે એટલે તમને કહેવા હતા પા.
હમ બરોબર.
કોઈ ખબર ના પડે ભાઈ. હા હાડો મને કહી દો.
હા, કહેતા ના વાત વાતમાં કે ના ના
બે નહીં યાર,
ના ના આમ
તો
બે
જઈએ અમાર.
ના
બે ચા બા મેલું.
ના ના અમાર જવું છે.
ના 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 બસ. હા હેડો આવજો.
અરે યાર, બે હોય યાર. હા, આવજો તાન. હાથી તમે અહીંયા આયા યાર કન.
હા.
આ બધું હરખું કરી દેવું પડે. ઓ ઈટો ને બીટો ને એ પર હે મહેમાન આવે કે આ બધું સાપાઈ ને રાખતા એ આના કોઈ ફરિયાદ જ ના આવી જોઈએ. તું હરખું રાખવાનું બધું બધું ગોઠવી દે. કોનો ફોન આવ્યો પાછો?
હલો, હા હા બોલો. આ બધી તૈયારી ચાલુ જ છે. ચમ ના હોય? હાર હાર હેડો. લે બધા ડખા થઈ ગયા. અરે જગલા,
ઓહો બાપા,
ઓય ઓય,
ઈ બાલ કપાઈ ના.
હું આડો ફબાલ કપાઈ ના. હા ગોડા
હું હું થી
સંબંધ તૂટી ગયો તારો.
ચા
ના હવે એનો હાડુનો ફોન આવ્યો તો સંબંધ તોડ નાખ્યો તારો. વાત કરતા પેલા જ કોકને ફોન મારી હોય એવું લાગે. તાર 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 લક્ષણ જ નહીં. હા તમે એ સીધો રથ હોય ને તો કોઈ વાતો ના કરે તારી.
અરે વાહ, કોમ તો થઈ ગયું.
કોમ તો થઈ ગયું.
હા, આમાં આપણે વળતું રહેવાનું કોમ.
હમ એટલે પર ભૂજી જોઈ જતા યાર, થોડી એવાની ખેંચતા એ પા કેવો માહોલ હતો પૂરે ઘેર પાછા તો વાત પોકી ગઈ ભાઈ.
હવે ભાઈ અને થોડીક ઉડાડીએ. હા, મજા લઈએ મજા. આવો.
પર ભુજી
તો
શું કરો આ બધું? હું આ બધું ઈટ્યો ને બીટ્યો?
હા તો સાફ કરતો તો યાર બધું.
હા, આ બધું હું ભાઈ નાખીને આ બધું આપડે ભાઈ એવું ભણો તમે ના કે મને કે ક્યાં જવાનું આપડે ભાઈ?
અરે આ તો
હમ
ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવો નહીં. હું યાર તમે દગો કર્યો હ.
ચેમ હું થયું એમ ગીત બીજા ગાન ચાલ કરી દીધો સંતાનો.
તાને
તમે મારાથી બરો હ. મારા સૈયાનું હગું નહીં થવા દેવું તમારે.
લ્યો, આપડે તો આ કેવા હતા ચાંદ પુંડા પડ્યા.
આ તો પૂછવા કે ત્યાં જવાનું હ.
તમે મારાથી રીહી બરો હ. તમે તો હવે ભાઈના જન તો ફોહ મારી આવ્યા, મને બધી ખબર હ.
અરે પર ભુજી એવું નહીં, અમે તો
ના ના ના, ખોટી વાત પર બુજી, આ દિલ ઉપર ના લેવો તમે.
ના ના યાર, મને વિશ્વાસ કે
તાન
હમ
મારાથી આખા ગામમાં તમે જ બરો.
ખોટી વાત હ, ખોટી વાત આ તો.
મને સો ટકા વિશ્વાસ તમે જ ફોહ મારી હે.
હમ ના હોય ફાઇનલ ખબર તમને?
વિશ્વાસ તાન તમે તો આવો ચાર થી પાંચ અમારા થોડા.
ના લાલભા તો આ ડખા આ પર ભુજી ભુજી
તમે આ કાપા રાખો લ્યો.
તમે તો પરો એક દાવ ના હો.
આ પર ભુજી ડખા કરે.
કેવા તને ગુતી આપણે રાખ દે હેડવા મધ્યમ.
એ તો આ બે વાત હતી થોડી.
તમે બે વાત જ કરો.
અરે આ તો તમારા હારા માટે કરતા હતા તાને હું
આ લાલભાન પૂછ જો આપણે આપણે એવું કોઈ કર્યું લાલભા? આ મારા હંગાતી રોહી ચોવીસ કલાક.
તાને
એ ઓને કશું પૂછ્યા જેવું નહીં. તો એ બે હરખા છો.
ઉપરથી અમે હારું કે મારો છોકરા જેવો હતો થઈ જતો એને ઘર મંડાય બીજું તો
હમ હમ
તમારા મનમાં ઘણો મેલ હ. તમારા સૈયા
બરોબર.
ના ના ના
હમ
નહીં એટલે એમ થાય કે પ્રભુનો સૈયો એના પૈનું જુઓ. આ મને બધી ખબર હે.
મહાદેવ વાત હેડો. આમ બીજો લગ્ન થાય તો કેજો પા આવી જાય ગમે છે વેલા.
તાને હવ આવી જાય.
આ વખતે તો મને બોલાવા જ નહીં, પણ કહેવાનું
अच्छा ठीक है,
એ તો તમારી
તો
समझ गया।
એમ બોલા ના
હું માટી જાતી પૈ નહીં.
આ તો ડખા થયા લાલભા.
બોલા.
ના હેડો ના રા ઉભરા મજા નહીં.
હા પણ ગુજી આવજો તાના.
આવજો ને વળતા તો આવતા જ ના પાછા. હું તો ના હું.
આઈએ મળે મળે બીજા લગ્નમાં.
આ કોઈનું સારું થાય એ તો ભવિષ્યમાં નહીં વિચારતા. મારા હમણાં કોક કરવું પડે. ના ના ભાઈબંધને ફોન લગાવો.
હાલો, હા, કોમ પડી તું યાર તમારું, તમને ખબર ને કોમ પડે તો હું તમને પેલો જ ફોન કરું. હા યાર, આ મારે જગલાનું ચોક જોવાનું હતું યાર. ના ના, હમણાં સંબંધ કરે તો તે બે જણા મારે તો ગન્ના ફોહ મારી આ યાર. તાન આ ગન્ના ભડવાઈ કરે, શું કરવાનું કે માર? ના ના, તાન એટલે હા, ના તાને બતાવો ને યાર. હવ હ હાર હાર હારા, પમ તારે ફાઇનલ રાખો હેડો. આ મહિનામાં જ પૈણાઈ દેવાનો સહી ને બતાવી દેવાનું હેવો ને રીહ બર પણ. હાર હાર હેડો. અલે આ જગલા, ઓ જગલા
ઓ પપ્પા.
આયો. જો આપણે પેલા કર્યું તું એ તો તૂટી ગયું બરાબર તારું, પણ બીજો વાત કરી છે તારી અને એ આપણે તને પૈણા દેવાના વખત અને વ્યવસ્થિત રહેવાનું, તારી કોઈ ગામમાં વાતો ના કરવું જો ને. જો બેટા, આમ આપણે જોવા જઈએ બરાબર, તોતરું ના બોલતો બરાબર, સોરી તો જોવા નહીં પેન બાપાને વાત કરવાની. ઓ માતાજી, ઓ આવો આ બાજુ આવો.
હો બોલો ને. ઓહો, આ કોટા ને બોટા વાગી.
હા હા બેટા, સીધો
હા બોલો બોલો. હા હા, રોમ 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 બોલો.
આ તો તમારા ગામના સરપંચ નહીં, મારા ખાસ મિત્ર અહીંયા એટલે હા એવા ને એ તમારા છોરીની હગાઈની વાત કરી હતી મારા જગલા જોડે.
હા હા, એવું. હા, પેલા જીતપુર વાળા આવો ને તમે જીતપુર ગામથી આવો.
હા, જીતપુરથી આવ્યો. હા હા, એટલે કીધું કરતા કરી નાખીએ આપણે આ બેવાનું, આ આ મહિનામાં જ પતાવી દઈએ બરાબર.
હા હા, અચ્છા. હા, અમે મારા પૈસા તો આ હી જ લગ્ન કરી દઈએ હેડો.
હા, ઉજવી જ નાખીએ આપણે.
આજ મહિનામાં પાકું તાન હેડો.
હવ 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 નકર પાછા આમાં તો ફોહ મારા વાળા. અને જો આ તમને કીધું મારા ગામમાં કોઈ આવે તો એલું માનવાનું નહીં, બધા માથે રી બર બરાબર.
હા હા હા, ચોક્કસ. હા હા, એ તો સરપંચે મને કીધું યાર કે તમારે બીજા હગું તો આવ્યું.
હા ના યાર, તમારા ગામના સરપંચ મારા ખાસ મિત્ર છે હો ભાઈ.
એવા એ મારા ઘરે રોજ આવી હન મારા એ મિત્ર.
હા, મારા એ ઘર જેવા સંબંધો એટલે હું વાતમાં વાત કાઢી.
હા હેડો ને, આ તો હારી સોરી.
હા હા હા.
હા હા હારી. આ લેબુ એ કરતે નો નો.
પપ્પા પપ્પા, સુતલી નું નોમું.
હા બોલો. અલિયા મારો આ તો તોતરો નીકળ્યો લે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
વાંધો નહીં, મારી સોરી ચો હરખું બોલે એ તોતરી જન.